જય હિન્દ, જય ભારત, જય જાદરા પીર. અલખના આરાધક આપા જાદરામાં આગળ આપણે વાત કરીએ તો ગયા વિડીયોની અંદર આપા રતા પણ ગુરુ દીક્ષા પામી અને ધન્ય ધન્ય થઈ ગયા. સવારનો સમય 5 વાગ્યે, 4:45, 5 વાગ્યે જાગી જાય, સ્નાન કરે, દૈનિક વિધિ પતાવે અને પછી પૂજા પાઠની અંદર બેસી જાય. અને આઈને પણ એવી ટેવ કે જેવા પૂજામાં બેસે અને આસન પાથરે એટલે ઘીની દિવેટ કાઠિયાણી છે એ આવીને આપાને અંબાવે અને આપા રતા એ દિવેટ દિવેલિયામાં મૂકી અને જ્યોતિ પ્રગટાવે. આપા રતા પદ્માસન વાળીને બેસવાની તૈયારી, આઈએ એને દિવેટ આપી, આપા રતા એ દિવેટ પેટાવી અને પછી ઠાકરની આરાધનામાં પોતાનું મન લીન કરવા માટે એક સમાધિ જ કહી શકાય એવું ધીમે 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 પોતાનું ધ્યાન મસ્તકની અંદર કેન્દ્રિત કર્યું. ધીમે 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 આગળ આગળ વધતું જાય, એનું સ્મરણ થતું જતું હતું અને આપા રતા એમાં ધ્યાનમાં લીન થઈ ગયા અને સતત બધી જ એની જે આજ્ઞા ચક્ર, એ બધા જે ચક્રો હતા એ બધા જ ચક્રો કાર્યરત થઈ ગયા હતા અને મોટો તેજ પુંજ દેખાતો હતો અને આપા જાણે એની અંદર પોતે રસ તરબોળ થઈ ગયા હોય એવું આપા પોતે અનુભવી રહ્યા હતા. અને એના ઘરેથી કાઠિયાણી બધું આડોવળું કામકાજ કરીને આ તે બધું પરવાર્યા એટલે પતિ જે રૂમમાં બેઠા બેઠા પૂજામાં બેઠા હતા ત્યાં આંટો મારવા આવ્યા, આંખમાંથી આંસુની ધારાઓ થવા માંડી. એ જે દ્રશ્ય જોયું અને અહીંથી સહન ન થયું. એક આપેલી દિવેટ વધીને 5થી 5 મિનિટ માંડ ટકે, એના બદલે આઈએ જોયું કે ભાઈ 2.5-3 કલાક થઈ અને છતાંય એ દિવેટમાંથી મોટી જ્યોત થઈ ગયેલી ને આખા ઓરડાની અંદર એનો તેજ ફેલાયેલું હતું. આઈને જોકે આમ ઓળખતા જ હતા કે ભાઈ આ તો ભગત જીવ છે, પણ આટલું બધું આવું થશે આવી કોઈ એને કલ્પના નહોતી. અને આ આવ્યા, જોયું અને આંખમાંથી આંસુની ધારાઓ થવા માંડી. મનની અંદર કાંઈક એવો સંકલ્પ થયો એટલે આમ નીચા નમી અને જોવા ગયા તો પોતાની આંખમાંથી જે આંસુની ધારાઓ થતી હતી એ ભગતના મસ્તક ઉપર પડી, માથા ઉપર ઉના ઉના લોહીના ટીપ, આંસુના ટીપા પડવા લાગ્યા અને આપા રતાનો ધ્યાન ભંગ થયો. પત્નીની સામું જોયું તો બોર બોર જેવડા આંસુ આંખમાંથી જાય અને હજી આપા કાંઈ પૂછે કારવે એ પેલા આઈના મનની અંદર એક મોટો પ્રશ્ન હરણની જેમ દોડીને આવતો હતો, પણ મોટે તાળું મારી અને આઈ છે એ બાજુના ઓરડામાં વયા ગયા. અને આપા રતાએ પોતાની પૂજાને વંદન કર્યા, નમસ્કાર કર્યા અને પોતાની પૂજા પૂરી કરી અને ઊભા થયા તો બાજુના ઓરડામાં આઈના ડુસકા સંભળાતા હતા. અર અર, આને શું થયું? મારાથી કાંઈ એને દુઃખ દેવાઈ ગયું? મારાથી એને કાંઈ કહેવાઈ ગયું? એટલે આપા રતાસી આઈના ઓરડામાં દાખલ થાય. આઈ ધ્રુસકે ધ્રુસકે રડતા હતા અને આઈને ખબર પડી કે આવ્યા છે, એટલે આમ થોડુંક સ્વસ્થ થવાના પ્રયત્ન કર્યા, પણ હૈયાનું રુદન છે એ ક્યારેય રોકી ન શકાય. એ તો એની મેળે જ્યારે બંધ થાય ત્યારે થઈ શકે, બાકી તો રુદિયો રૂવે ને માયલો ભીતર જલે. એટલે શું થયું કાઠિયાણી, મારાથી તમારો કોઈ અપરાધ થઈ ગયો? અરે રે, તમે મારો અપરાધ કરો? મેં તમારો અપરાધ કર્યો હશે કદાચ, બાકી તમે કોઈ દિવસ મારો અપરાધ નહીં, મને એનું કોઈ રોવું નથી આવતું. અરે પણ કાઠિયાણી તો થયું શું? એટલે બધા એકાએક તમે ડુસકા ભરવા મળ્યા, મારી માથે આંસુના ટીપાઓ પડ્યા અને મારું ધ્યાન આખું ઓલું થઈ ગયું. અને પછી આઈથી રહેવાનું નહીં કે કાંઈક આઈ તમે કાઠિયાણી પૂછો, તમને જે મૂંઝવણ હોય એ કયો, હું તકલીફ છે જેથી કરીને તમે આ આંસુ વહાવો છો. મને તો મારા ઉપર શંકા પડે છે કે મારાથી કાંઈ અપરાધ થઈ ગયો, મારાથી કોઈ ભૂલ થઈ ગઈ, મારાથી તમને કઈ કહેવાય કે દરબાર એવું તો કાંઈ નથી, તમે તો ભગત છો, હું તો એમાં ખાલી તમારી સેવા ચાકરી કરી શકું, બાકી મને તો એ પંથની કાંઈ ખબર નથી. પણ મને એમ થાય છે કે તમે એટલા બધા પ્રતાપી છો, દયાળુ છો, તો તમારી દયાની કોકને જરૂર હોય. અરે કે ભાઈ મારી દયા, મારી દયાથી કોઈનું કાંઈ ન વળે. કાઠિયાણી આમ થોડુંક મર્મ ભર્યું હશે, ઓલી હનુમાનજીની ઘટનાની એને ખબર કે આને ઠાકરને એક તાર છે અને છતાંય ભગત કેવી ખોટી બનાવટ કરે છે એમ. કે બીજું તો કાંઈ નહીં, મને આજ બહુ રોવું એટલે આવી ગયું, કોસવાઈ ગઈ હું એટલે કે આપણી દીકરી માંગલ છે સોનગઢ, આપા જાદરાને ત્યાં, આમ તો આપણો ભાણેજ છે અને આમ જમાઈ છે, અને કાઠી જ્ઞાતિની અંદર જમાઈને ભાણેજ કહેવામાં આવે છે.
બીજા કોઈ શબ્દો એના માટે વાપરવામાં નથી આવતા. કોઈ પણ માણસ પૂછે, "આ કોણ છે?" ભાણેજ છે, એટલે ખબર પડી જાય કે આ જમાઈ છે. એટલે ભાણેજ જાદરાને કંઈક સદબુદ્ધિ આવે એવું કરો. બહુ કનડે છે આપણી દીકરીને. રોજ રોજ સમાચાર ફોનગઢથી આવે છે, પણ કાનમાંથી કીડા ખરી જાય એવી બધી સમાચાર આવે રોજ. ઊના ઊના કળકળતા વેણ મારા હૃદયમાં હવે નથી સહન થતા. દીકરીને અતિશય દુઃખ દે છે. એટલે ભગત ખાલી એટલું જ કહે છે કે ભાઈ, હા, એ જાદરો થોડોક કજાડો છે આપણો ભાણેજ. પણ દેવી, એમાં એવું છે કે આંબો છે ને, એને પાકતા વાર લાગે, એ તો તમે જાણો છો ને? હા, આંબો પાકતા વાર લાગે, પણ એને જો કોઈ સત્પુરુષનો કે સદગુરુનો સંગ મળી જાય ને, તો રાતો રાતે પાકે. એટલે આપા રતા જરાક થોડુંક હસી નાખે છે કે દેવી, એમાં કાંઈ ઉપાધિ કરવા જેવું નથી. હજી એવા માર્ગે છે કે એને જે આ માર્ગ ઉપર લાવવો અઘરો છે, કારણ કે એને ઠાકરને ને એને ભક્તિને હજારો ગાઉનું છેટું છે. એટલે એને આ માર્ગ ઉપર લાવતા બહુ અઘરું પડે એવું છે. પણ એટલું ચોક્કસ છે કે સમય આવે, જેમ આંબો પાકશે એમ જ્યારે એનું મન જ્યારે ઓલું થશે ને, ત્યારે ચોક્કસ એ આ માર્ગે વળશે. એ પણ તમે દેવી ધીરજ રાખજો. પણ ત્યાં તો રોજ ગામની બૈરાઓ ભેગી થાય, મળે, કારવે આવે, બેસવા આવે, તરત કે, તમે તો માં છો કે પથ્થરનો ડુંગરો છો? જાદરો રોજ આ તમારી દીકરી માંગલને મારી મારી ભૂખા કાઢી નાખે છે, લોહી લુહાણ કરી નાખે છે, હાડકામાં પીડાઓનો પાર નથી રહેતો. તો તમે માં છો, કોણ છો એમ? માવતર તરીકે તમે આમ કોક દી એને કહેવાય. પણ આ ચૂપ થઈ ગયા કે બસ, હવે કાંઈક ભગત પાસે વાત પૂગી ગઈ છે તો કાંઈ ને કાંઈ થઈ રહેશે. એટલો એને એના પોતાના પતિના વેણ ઉપર પોતાને ભરોસો. એટલે આ આપા જાદરા કાયમ માટે અને એવા કજાડા અડાબીડ આદમી, અને એની કોઈ વાત નહીં, કારણ કે એને ભાળે ને જ્યાં માણસો ભાગે. હવે આવો જમાઈ જેને મળ્યો હોય એ એની દીકરીની માની કઈ સ્થિતિ હોય એ આપણે સમજી શકીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જાદરા પીર.